અમને બહુ નુકસાન છે.
હા, અમને બહુ નુકસાન છે સાહેબ.
બિયારણ નિષ્ફળ જશે.
એ બિયારણ નુકસાન જશે.
બરાબર.
હા,
તો ક્યારે મળશે? તમારે કેટલા દિવસમાં ખાતર જોઈએ?
અમને હાલ હાલ હાલમાં જોઈએ છે, અત્યારે આજ હાલ હમણાં જ આજની મિનિટમાં.
તમે કેટલા વાગ્યાથી અહીં આવો છો?
અમે તો ત્રણ વાગ્યાના લાઈન પર ઊભા રહીએ છીએ, પણ કોઈ જવાબ નથી આપતું અમારું.
દુકાન બંધ છે?
દુકાન બંધ છે સાહેબ.
હા, તમારે હાડામારી વેઠવી પડે છે?
હા, બેઠવી પડે છે.
ધરમ ધક્કા ખાવા પડે છે?
હા, ધરમ ધક્કા ખાવા પડે છે.
સારું. આજે ક્યારના આવ્યા છે તમે?
અમે ત્રણ વાગ્યાના રાતના, રાતે ત્રણ વાગ્યાના અહીંયા દુકાન પર છે અમે.
અને
ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
નવામાં હજુ ખેતી ખેડૂત મંદીના માહોલમાંથી ઊભો થયો નથી અને ઉપરથી નવી શિયાળુ સિઝન વાવવાની તૈયારીમાં છે, ત્યારે આ લોકોએ ખાતરના એક કટ્ટા દીઠ બસોથી સાડા ત્રણસો રૂપિયાનો ભાવ વધારો કરી નાખ્યો છે. એટલે ખેડૂતને પડતા ઉપર પાટું મૂકી એવું એમને કામ કર્યું છે. એ એમને શીઘ્રથી અતિ શીઘ્ર એમને આ ભાવ વધારો પાછો ખેંચવો પડશે.
જય કિસાન. પટેલ રવજીભાઈ ગંગારામભાઈ, અમીરગઢ તાલુકાના જિલ્લા ઉપપ્રમુખ મંત્રી, મારી જવાબદારી છે. અમારું નમ્ર વિનંતી છે કે અમારા આ જે ખેડૂતોના પ્રશ્નો છે એ તાત્કાલિક ધોરણે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને ખેડૂતોના ઉકેલ મૂકે એવી અમારી સંપૂર્ણ વિનંતી છે. અને ભાવ વધારો જે છે એ સંપૂર્ણ પાછો ખેંચે એ અમારી રજૂઆત છે. એ રજૂઆતને ધ્યાન લે ને અગર ના નહીં ધ્યાન ધ્યાનમાં લે તો આવતા દિવસોની અંદર ખેડૂતો એના માટે સતત કોઈ કાર્યવાહી આગળ કરે એ જવાબદારી સરકારશ્રીની છે.
ખાતરની ગાડીઓ આવે છે તો શું કરે છે આ લોકો?
હાજી. એ લોકો બારે બાર વેચાણ કરી દે છે બીજાને અને ખેડૂતોને મળતું નથી.
હા,
અને વત્તા બીજું નહીં જેવું ખાતર આપે છે, પેલું ડાય ખાતર, એ ખેડૂતોનું કામનું નથી. અમને જે કામનું જે યોગ્ય ખાતર હોય એ આપતા નથી અને એની જોડે પૈસા ખેડૂતને વધારે ભોગવવા પડે છે.
તમને શું લાગે છે, આ ખાતર બીજી જગ્યાએ વેચાઈ જાય છે?
હા, બીજી જગ્યાએ વેચાઈ જાય છે અને ખેડૂતોને મળતું નથી.
ખાનગી
ખેડૂતોને એક બે ઠેલી આપે અને બીજું સગે વગે થઈ જાય છે.
ખાનગી.
તમારું નામ બોલો.
રમેશભાઈ બચ્ચુભાઈ વસાવા, જરગામ.
જરગામ. કેટલા સમયથી ખાતર નથી મળતું?
પંદર વીસ દિવસથી સાહેબ ખાતરના ફાફા મારીએ છીએ અમે.
કયું કયું ખાતર?
યુરિયા ખાતર, ડાય ખાતર, એવું બધું ખાતર મળતું નથી ને પાક અમારો નિષ્ફળ ગયો છે ખાતર વગર.
હવે
સમય વીતી ગયો છે. હા,
રાસાયણિક ખાતર ન મળવાથી પાકોને શું થયું છે? વૃદ્ધિ નથી થતી
વૃદ્ધિ વૃદ્ધિ નથી. હા, નુકસાન આવ્યો છે, વૃદ્ધિ નથી થતી. હાલ ખાતરની જરૂર છે એકદમ જ.
અને
બધા ખેડૂતો બધા ખાતરના ફાંફા મારે છે.
પાક નિષ્ફળ જશે, પાકો નિષ્ફળ જશે ને,
હા હા, પાકો નિષ્ફળ જશે સાહેબ.
તો એના માટે કોણ જવાબદાર?
એના માટે કોણ જવાબદાર? કોઈ જવાબદાર છે અહીંયા? કોઈ અમારી કોઈ દેખરેખી કોઈ રાખશે આ ખેડૂતોની? આ ખેડૂતોની હાલત તો જુઓ બધી.
તમને બહુ નુકસાન છે,
હા, અમને બહુ નુકસાન છે સાહેબ.
બિયારણ નિષ્ફળ જશે,
એ બિયારણ નુકસાન જશે.
બરાબર?
હા,
તો ક્યારે મળશે? તમારે કેટલા દિવસમાં ખાતર જોઈએ?
અમને હાલ હાલ હાલમાં જોઈએ છે અત્યારે, આજ હાલ હમણાં જ આજની મિનિટમાં.
તમે કેટલા વાગ્યાથી અહીં આવો છો?
અમે તો ત્રણ વાગ્યાના લાઈન પર ઊભા રહીએ છીએ પણ કોઈ જવાબ નથી આપતું અમારું.
રાતે ત્રણ ચાર વાગ્યાનો આવે.
દુકાન બંધ છે?
દુકાન બંધ છે સાહેબ.
હા, તમારે હાડામારી વેઠવી પડે છે, ધરમ ધક્કા ખાવા પડે છે.
હા, બેઠવી પડે છે. હા, ધરમ ધક્કા ખાવા પડે છે.
સારું, આજે ક્યારના આવ્યા છે તમે?
અમે ત્રણ વાગ્યાના રાતના, રાતે ત્રણ વાગ્યાના અહીંયા દુકાન પર છે અમે.
અને રાતે કેટલા વાગે આવ્યા હતા અહીં?
અહીંયા સાડા ત્રણે.
ઓહો, સાડા ત્રણ.
હા, સાડા ત્રણ વાગ્યાના દુકાનની લાઈન પર ઊભા છે બધી પબ્લિક.
હવે લાઈન પર રહેવાનું ક્રમવાઈ ચાલે છે એટલે.
હું મેં વહેલો આવું તો મને મળી જાય, તું વહેલો આવે તો તું મળી, એને એવી રીતના પબ્લિક બધી આવે છે. ગામડેથી ચાલતી જ બી આવે છે, કોઈને વાહન ના હોય તો ચાલતા બી આવે છે લોકો.
ખાતરની ગાડીઓ આવે છે તો શું કરે છે આ લોકો?
હાજી, એ લોકો બારે બાર વેચાણ કરી દે છે બીજાને અને ખેડૂતોને મળતું નથી.
હા.
અને વત્તા બીજું નહીં જેવું ખાતર આપે છે પેલું ડાય ખાતર, એ ખેડૂતોનું કામનું નથી. અમને જે કામનું જે યોગ્ય ખાતર હોય એ આપતા નથી અને એની જોડે પૈસા ખેડૂતને વધારે ભોગવવા પડે છે.
તમને શું લાગે છે, આ ખાતર બીજી જગ્યાએ વેચાઈ જાય છે?
હા, બીજી જગ્યાએ વેચાઈ જાય છે અને ખેડૂતોને મળતું નથી.
ખાનગી
ખેડૂતોને એક બે ઠેલી આપે અને બીજું સગે વગે થઈ જાય છે.
ખાનગી.
હા, મારું નામ રાજેન્દ્રભાઈ મંગુભાઈ, ગામ કાલબી, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. અમને ખાતર મળતું નહીં. બે અઠવાડિયા થયા, બે અઠવાડિયા થયા, અમને કંઈ નહીં મળતું. આવે ધક્કા મૂકી, આ છોકરા હંગાથી આવે, છોકરો બી છે, હા સાબી નહીં મળતું.
આજે અમે અહીંયા દરેક ખેડૂત ભાઈઓ અહીંયા ભેગા થયા છે. એમાં મેન પ્રશ્ન અમારો ભાવ વધારો જે ખાતરનો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. અને અમારો એક મેન પ્રશ્ન પડ્યો છે ટોલ ટેક્સનો. અવાર જવાર જે આમ વસ્તી એમાં પીસાઈ રહી છે એ તાત્કાલિક બંધ કરવામાં આવે, અમારી એવી માંગ છે દરેક ખેડૂતોની. કારણ કે આમ વસ્તી છે એમને ભોગવવું પડે છે, જે સારા વ્યક્તિઓ છે એમને જવા દે, જે ગરીબ વસ્તી છે એમને ટોલ ટેક્સ ભરવું પડે છે. અને એવો નિયમ નહીં, આ સાઈડ ત્રીસ કિલોમીટરના અંદર ટોલ ટેક્સ છે, એ સરકારનો એવો પ્રતિબંધ જ નહીં કે કોઈ ખેડૂત અહીંયાથી ન જવાય શકે, એ તાત્કાલિક બંધ કરે એવી અમારી દરેક ખેડૂતોની માંગ છે. અસ્તુ, ભારત માતા કી જય.
મુકા માઇક લઈ.
મુદ્દાઓ હતા.
આજે અમીરગઢ ખાતે અમીરગઢ તાલુકાના બધા ગામના ખેડૂતો ભેગા મળી અને અમીરગઢ ખાતે શ્રી મામલતદાર સાહેબને અમે રેલી દ્વારા આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્રના અંદર અમારા મુખ્ય ચાર મુદ્દા છે. આ વર્ષે જે પણ ખેડૂતોએ ઉનાળુ સિઝનની વાવેતર કર્યું હતું એમાં મગફળી અને બાજરી, તો વરસાદ દર વર્ષ કરતાં પંદર દિવસ વહેલો આવ્યો, તેના કારણે ખેડૂતોની મગફળી અને બાજરી સંપૂર્ણપણે નષ્ટ પામી છે અને અમુક લોકોએ વરસાદ સતત ચાલુ રહેવાના કારણે નવું વાવેતર પણ કરી શક્યા નથી અને કોઈકે એમની સગવડ વગર વાવેતર કર્યું છે તો એના અંદર બીજા રાઉન્ડના અંદર એટલો બધો વરસાદ પડ્યો કે જેના કારણે ખેતરના અંદર પાણી ભરાઈ ગયું છે, તેથી જે નવું વાવેતર કર્યું છે એ પણ નિષ્ફળ ગયું છે. એના માટે અગાઉ પણ અમે મામલતદાર સાહેબશ્રીને અને પાલનપુર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું કે અમારા ઝડપથી સર્વે કરી અને ખેડૂતને સાચો ન્યાય મળે, પણ તે કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી. તેના માટે અમને એ પણ મુદ્દો લીધો છે કે ઝડપથી કામગીરી પૂર્ણ કરી અને અમને એનો ન્યાય મળે સર્વે કરીને. પછી બીજા નંબરનો અમારો પ્રશ્ન છે કે આજે ખેડૂતોના રીસર્વેના નવ વર્ષથી કામ ચાલુ રહ્યું છે, પણ હજુ સુધી ખેડૂતોની હજારો અરજીઓ પેન્ડિંગ પડી છે. તેનું પણ સરકાર ધ્યાને લઈ અને તરત ને તરત કોઈ એવી ટીમ ગોઠવી અને એ સર્વે રીસર્વેનું કામગીરી પૂર્ણ કરશે એવી અમને સરકાર જોડેથી આશા રાખીએ છીએ. નવામાં હજુ ખેતી ખેડૂત મંદીના માહોલમાંથી ઊભો થયો નથી અને ઉપરથી નવી શિયાળુ સિઝન વાવવાની તૈયારીમાં છે, ત્યારે આ લોકોએ ખાતરના એક કટ્ટા દીઠ બસોથી સાડા ત્રણસો રૂપિયાનો ભાવ વધારો કરી નાખ્યો છે. એટલે એ ખેડૂતને પડતા ઉપર પાટું મૂકી એવું એમને કામ કર્યું છે. એ અમને શીઘ્રથી અતિશીઘ્ર એમને આ ભાવ વધારો પાછો ખેંચવો પડશે. એના પછી અમારો ચોથો મુદ્દો છે કે અહીંયા આગળ ખેડૂતની જીવનદોરી સમાન બનાસ નદી વહી રહી છે. એના એના અનુસંધાને અમે વારંવાર મામલતદાર કચેરીએ, કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે કે અહીંયા આગળ બજરીનું જે ખનન થાય છે એને રોકવામાં આવે. આપણી આ બનાસ નદીના અંદર જે પણ પાણીનો આપણે ખેડૂતો ઉપયોગ કરીએ છીએ એ પાણી બજરીના કારણે જ અહીંયા સચવાય છે. જો ધીરે ધીરે આ રીતની બજરી અહીંયાથી લેવામાં આવશે અને નદી ઊંડી જશે તો પાણીના તળ સો ટકા ઊંડા જશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. અમારી સરકારશ્રીને એટલી અપીલ છે કે અમે જે આવેદનપત્ર આપ્યું છે એનું શીઘ્રથી શીઘ્ર એનું અમલમાં લઈ અને ખેડૂતોને સાચો ન્યાય આપે. જો આ ન્યાય આપવામાં નહીં આવે તો આવનારા ટૂંક સમયના અંદર આ ખેડૂતો મોટી સંખ્યામાં આવી અને આંદોલન કરશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
મુકા માઇક લઈ.